એક રાજાની અને એમના માણસોની વાત. રાજાને બે માણસો હતા, એમની નીચે કામ કરતા હતા. તે રાજાએ એક દિવસ પૂછ્યું કે તમે બધાય કોના આધારે જીવો છો? તો એક માણસ બોલ્યો કે હું તો મહારાજ તમારા આશરે, તમારા આધારે જીવું છું. તમે મને જે જીવાડો એમ જીવું છું. બીજો કે બીજાને કે તને? તો કે આપણા બંનેનું ભગવાન પૂરું કરે, કે આપણે તો કે બધાયને પૂરું કરવાવાળો ઉપરવાળો ઈશ્વર હે એ કે. તો રાજાને ન ગમ્યું, ગમે તો નહીં. એટલે બીજે દિવસે કંઈક એવું આવ્યું તે બેને ગિફ્ટ આપવાની થઈ. તો રાજાએ છે ને સોના મોહરનું આખું એક તરબૂચ બનાવ્યું અને એ તરબૂચ જે ઓલો એના ભગવાનના આના મહારાજના આશ્રમ જીવતો હતો ને એને આપ્યું, અને બીજો ભગવાનના આશ્રમ જીવતો હતો ને એને ખાલી પૈસા તરબૂચના કરીને આપી દીધા. પછી ઓલો ભાઈ કે, છોકરો કે હાલ બે બહાર ગયા, બે માણસો બે બહાર ગયા ને તો કે મારા કે મહારાજ જ્યારે રાજી થાય ને ત્યારે મને તરબૂચ જ આપે, મારા છોકરા તરબૂચ ખાઈ ખાઈને થાકી ગયા એ કે. તે કે એક કામ કરીને તું આ તરબૂચ લઈ જા ને મને તારું તો પૈસા આપી દે કે, એટલે મને તરબૂચ નથી જોતું. તો ઓલો કે કંઈ વાંધો નહીં, મારા છોકરા તરબૂચ ખાય છે. તો અંદર તો સોનાના મોહર ભર્યા હતા. બીજે દિવસે રાજાએ બેને બોલાયા કે તમને જો તમે એ કે ઓલામાં જીવસ ને તો ભગવાનના આધારે અને આ મારા આધારે જીવે, તો કે જો આને સોના મોર આપ્યા. તો ઓલો ભાઈ કે એ સોના મોર મારા ઘરે આવી ગયા. મહારાજ કે ભગવાનનો આશરો લઈને ભગવાન ગમે ત્યાંથી આપી દે, કહેવાનો મતલબ એ છે.